તો આજરોજ ram mandir ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને ત્યારે થાનગઢની વાત કરીએ તો થાનગઢ પાંજરાપોળ ખાતે જીવદયા ગ્રુપ આયોજિત મહામંડલેશ્વર પરમ પૂજ્યમાં કનકેશ્વરીજીના શ્રીમુખેથી શ્રીમદ ભાગવત કથા ચાલી રહી છે. આજના દિવસે કથા દરમિયાન શ્રી ram mandir પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પણ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં થાનગઢના Gujarat ગૌરવ એવોર્ડ પુરસ્કૃત તેમજ ઇન્ટરનેશનલ શિલ્પકાર રાજેશ મોડિયા દ્વારા 40 ટન રેતીમાંથી શ્રી ram mandir તેમજ ભગવાન શ્રી રામનું ભવ્ય તેમજ સુંદર રેત શિલ્પનું નિર્માણ કરવામાં આવ્યું છે.
થાનગઢ પાંજરાપોળની અંદર જે કથા ચાલી રહી છે મા કનકેશ્વરી દેવીના સાનિધ્યમાં, આપણે થાનગઢ પરિસરની અંદર આજે 22 તારીખ અયોધ્યાની અંદર રામ જન્મભૂમિ મૂર્તિ પ્રતિષ્ઠા થવાની હોય તો એના અનુસંધાને કાલે અમે અહીંયા 2 ડમ્પર રેતી નખાવેલી અને આંતરરાષ્ટ્રીય શિલ્પકાર રાજેશભાઈ મુળિયા, જેઓ અમારા થાનગઢ અને Gujarat નું ગૌરવ છે, તેમને કાલ બપોરના 3 વાગ્યાથી તે વહેલી સવારે 4 વાગ્યા સુધી સતત મહેનત કરી અને અદ્ભુત આ કૃત્ય કલાકૃતિ બનાવેલી અને એમનું ખ્યાતિ આંતરરાષ્ટ્રીય લેવલે દરેક જગ્યાએ એમની ફેલાયેલી છે અને હરેક પ્રસંગે હરેક સમયે તેમની શિલ્પકળા તેઓ રજૂ કરતા જ હોય છે.
આપ સૌને જે જ્યોત આપવામાં આવેલી છે એને જ્યાં સુધી અહીંથી સૂચના આપવામાં ના આવે ત્યાં સુધી આપ સૌ એને ચેતાવશો નહીં, કારણ કે કોઈના વસ્ત્રોમાં કંઈ લાગી જવાનો ખતરો રહે. પણ જ્યારે કહેવામાં આવે ત્યારે જ આપ સૌ એને ચેતાવશો. કથા ભાગવતની છે એટલે રામ જન્મ પછી બહુ ઝડપથી આપણે ભગવાન કૃષ્ણ જન્મની કથામાં પ્રવેશી જઈશું. થોડીક મિનિટોમાં જ કૃષ્ણ જન્મની કથામાં આપણે પ્રવેશી જઈશું. આજે બંને પ્રકારની આરતી અહીંથી રજૂ કરવામાં આવશે.
અમે થાનગઢ પાંજરાપોળ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ અનુભવી છીએ અને આપ સદાય આવી આવી પ્રકૃતિ આવી આવી કૃતિઓ બનાવતા રહો એવી મા ગૌ માતાજીને કૃપા કરી અને આપ પર ગૌ માતાજીના આશીર્વાદ રહે.
પ્રથમ ભગવાન રામના નામની આરતી થશે, પછી કૃષ્ણના નામની આપણે આરતી કરીશું. તો એ સમયે આરતીના સમયે આપણે બધા પોતપોતાના જ્યોતને પ્રગટ કરીશું.
ખૂબ ખૂબ ધન્યવાદ રાજેશભાઈ મોડિયા, આપ અમારા પરિસરની અંદર આવેલ, આપનો ખૂબ ખૂબ આભાર. અને હર હંમેશ રાજેશભાઈનું કહેવાનું છે કે હર હંમેશ આપ જ્યારે કહેશો ત્યારે હું આવી જઈશ.
શ્રી સુખદેવજી મહારાજ
અને થાનગઢનું અમારું ગૌરવ છે અને Gujarat નું પણ ગૌરવ છે અને આંતરરાષ્ટ્રીય લેવલે રેત શિલ્પી કલાકારોની અંદર એમનું પ્રથમ હરોળની અંદર નામ આવે છે.
ગંગા તટ ઉપર પરીક્ષિતજીને શ્રીમદ ભાગવત રસ પીવડાવે.
જય માતાજી.